ગુજરાતના પ્રસિદ્ધ શક્તિપીઠ ambaji મંદિરમાં પ્રથમ નોરતે ચાચર ચોકમાં મહાઆરતી બાદ ખેલૈયાઓ દ્વારા ઉત્સાહપૂર્વક ગરબાનો પ્રારંભ થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી હતી. સુપ્રસિદ્ધ ગાયિકા faridameere માતાજીના સુંદર garba રજૂ કરીને વાતાવરણને ભક્તિમય બનાવ્યું અને આ પ્રસંગે banaskanthaના સાંસદ ગેનીબેન ઠાકોર પણ મંદિરમાં ઉપસ્થિત રહ્યા, જેનાથી આ navratriના garba કાર્યક્રમની રોનક વધુ વિશેષ બની.
માના આશીર્વાદ મને એટલા મળ્યા છે કે મને મારી navratriની શરૂઆત ambaji ધામ એટલે કે શક્તિપીઠથી થઈ રહી છે અને હું અહીંયા બીજા વર્ષે, અ, અ, ગયા વર્ષે પણ હું અહીંયા બધાને ગરબે રમાડવા માટે આવી હતી, માના આશીર્વાદ લેવા માટે આવી હતી. આજે પણ હું અહીંયા તમામ ખેલૈયાઓને ગરબે રમાડવા માટે આવી છું અને માના આશીર્વાદ લેવા માટે આવી છું. મને ખૂબ આનંદ થાય છે અહીંયા આવીને અને હું ખૂબ ભાગ્યશાળી છું કે મારી ગરબાની શરૂઆત અહીંયાથી થઈ રહી છે. તો તમામ અ, લોકોને, એટલે કે જેટલા ગુજરાતી ભાઈઓ બહેનો જેટલા લોકો વસે છે બધાને મારા તરફથી અ, navratriની ખૂબ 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 શુભેચ્છાઓ.